અંકલેશ્વરના વાઘી અંદાડા રોડ ઉપર બિન અધિકૃત નિકાલ કરાયેલા વેસ્ટ જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. જીપીસીબીએ વેસ્ટ મટીરીયલ ઉઠાવવાની સાથે પોલીસને જાણ કરતા પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી છે. બી ડિવિઝન પોલીસ દ્વારા વેસ્ટ નિકાલ કરનાર તત્વની શોધખોળ શરૂ કરી હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી હોટલ નર્મદા ગેટ પાછળ વાંધી અંદાડા રોડ ઉપર અજાણ્યા શખ્સો દ્વારા જાહેરમાં રાસાયણિક વેસ્ટ નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં ગત રોજ જીપીસીબીએ ફરિયાદ મળતા ત્વરિત કાર્યવાહી કરી સેમ્પલ લીધા હતા, જે સેમ્પલમાં જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. આજ રોજ જીપીસીબીએ ઘટનાની ગંભીરતા નોંધી પોલીસને જાણ કરી હતી અને બી ડિવિઝન પોલીસની હાજરીમાં રાસાયણિક સલ્ફર વેસ્ટને ઉઠાવી લેવા માટે પ્રક્રિયા શરૂ કરી હતી. પોલીસ દ્વારા પણ સ્થળ પર તપાસ શરૂ કરી રાસાયણિક સલ્ફર વેસ્ટ નિકાલ કરનાર અજાણ્યા શખ્સોની શોધખોળ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.